સતગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજની જય. હવે પોસા મહારાજ એક પ્રશ્ન મૂંઝવે છે ભગવાન.
જ્ઞાન વારસાઈ છે કે બાંધે એના બાપનું છે?
હા બસ એ જ પૂછવું, હા બસ એ જ પૂછવાનું હતું તમને.
બરોબર ને?
હા બસ,
બરોબર ને? હવે અત્યારે જ્ઞાન વારસાઈ કીધવાયું કે મોટા આશ્રમ બાંધ્યા હોય, પછી એ આશ્રમ બાંધ્યો હોય, એ આશ્રમ કોને કહેવાય? કે એનો કોઈ એક વ્યક્તિ ધણી ન હોય, બરાબર ને?
વાહ વાહ
આશ્રમ બધા માટેનો, એમાં કોઈ જાતિ ન આવે કે આ જાતિનો આશ્રમ, બરાબર?
વાહ, નો આવે,
આશ્રમ કોને કીધો? કે બધા અહીંયા આશ્રય લઈ શકે એને આશ્રમ કીધો છે. એમાં કોઈ પણ જ્ઞાતિ આવે તો એને આપણે આશ્રમ કહેવી છીએ.
હા
તો અમારે ધીણોજના લાલજી મહારાજ નિરાધારાના આચાર્ય હતા, એને તો અહીંયા સુધી કીધું કે કોઈએ મઠ આશ્રમ થાપવો નહીં, તમારું મકાન છે ને એ તમારો ગ્રસ્ત આશ્રમ છે, અહીંયા જે કોઈ આવે, બરાબર ને, અતિથિ આવે એને માન સન્માન દો, બરાબર?
નહીં, આશ્રમ છે, અતિથિ,
તો અત્યારે આશ્રમ થવા માંડી ગયા. પછી એ થયા છે એક અજ્ઞાન ધારા ઉપર જ તે, બરાબર ને, કે અહીંયા બધા જ્ઞાની આવે અને આ બધા ભેગા થાય અને ભજન ભાવ કરે.
હા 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 કરે
હવે તો પછી હવે કદાચ હાલો આ હિરણ્યકૃષ્ણ કાંઈ જ્ઞાન નહોતું,
નતું
તો એના દીકરાને પાછું જ્ઞાન થયું,
થયું,
તો આ કોઈ વારસાઈ નથી કે બાપને જ્ઞાન હોય તો દીકરાને થાય જ તે, એવું કાંઈ છે નહીં બધું.
વારસાઈ નથી, હા એવું નથી, છે નહીં,
પણ અત્યારે મૂળ તો આ ભજન નથી કરવું, ભક્તિ નથી કરવી, ભેગું કરવું.
હા
એ આ વારસાઈ મૂક્યો એટલે કહું છું, બરાબર ને?
હા વારસાઈ મૂક્યો,
વારસાઈ જે આવે છે કે પોતાના દીકરાને અધિકાર મળે, એટલે એ એક વારસાઈ થયું.
હા મળે, વારસાઈ થઈ,
શું કે ઓલું ભંડોળ મોટું કરી નાખ્યું, ભેગું ઘણું કરી લીધું.
મોટું કરી નાખ્યું,
હવે એ જો બીજાને આપે તો પછી એ ગાદીપતિ બને, બરાબર?
બને
તો જ્ઞાનમાં કોઈ વારસાઈ હોતું નથી. આ જ્ઞાન છે ને બાંધે એના બાપનું છે, આ ભક્તિ મરજીવાની છે, આમાં કાયરનું કંઈ કામ છે નહીં.
છે
એટલે આવું દેખા દેખી આપણે કરવાથી પછી એમાં કોઈ જ્ઞાન થતું નથી.
નથી,
કે ઓલા એ વારસાઈમાં એના દીકરાને અધિકાર આપી દીધો, આપણે દઈ દો ને, આ એક દેખા દેખી ઊભી કરી છે.
હા દઈ ગયો કરી, વાહ વાહ,
પણ જે તમે આ જોવો ફકરની જગ્યાએ, ફકડ એને જ કઈ દીકરો હોય ને પછી તે ગમે એ મહંત બને, બરોબર ને?
ના. બને.
આ રીતે જે એ જગ્યા કયો ને એ એક આશ્રમ જ છે, એક મઠ આશ્રમ જ કહેવાય એને.
છે.
પણ ફકરને જો વારસાઈ નથી,
નથી.
ફકરને દીકરા હોય ને પછી ક્યાંથી વારસાઈ આવે?
આવે.
કોઈ એને એવો લાગે કે આ જ્ઞાની માણસ છે, આ સંભાળી શકશે, એને જ સોંપી દે.
હા. સોંપી દે.
પછી ભલે ગમે એટલું ભંડોળ હોય.
હોય.
એટલે અત્યારે જો આ જ્ઞાન નિજ જ્ઞાનનો અનુભવ એમાં જ નથી થતો.
નથી થતું.
તો કે એનો ધ્યેય એના દીકરા કરતા જો બીજો જ્ઞાની હોય ને છતાં એને નહીં મળે, એના સાધન નહીં મળે.
નહીં મળે. નહીં મળે.
એટલે આનો ઉઘાડો ન થાય, આની વૃદ્ધિ કાંઈ ન થાય. તો કે આપણે એક હવારત લઈને બેઠા, પોતાનો હવારત નહીં છૂટ્યો એ બીજાને શું કરી બતાવશે, બરોબર ને?
બેઠા છે. નથી છૂટ્યો. હા હા.
તો આ સંતોની વાત એવી છે કે સંત પડો પરમારથી,
વાહ વાહ.
એને પોતાના માટે નથી કાંઈ કર્યું, બીજાના માટે જ કર્યું છે.
કર્યું છે.
આવો પરમારથી કીધો કે સત સબૂતને તુમડા ત્રણેયને તાર્યા માત ભાવ. આ ત્રણે એવા છે ને જે બીજાને તારવામાં એને આનંદ છે, એને મજા છે.
વાહ વાહ વાહ. આનંદ.
એટલે આવા હવારથ લઈ અને બેઠા છે, કોઈ દી નિજ જ્ઞાન કરાવી એક નહીં.
વાહ વાહ.
તો કે પોતે જ માયામાં બંધાણો, બીજાને કેમ છોડાવશે?
બંધાણો છે. વાહ વાહ. છોડાવશે.
આ માયા માંસની કોટડી, એમાં કંઈક વેલા રહી જાણ્યા, ખાધી પીધીને ખૂબ ખર્ચી દિલમાં દાગનો આણ્યા. ગમે એટલું હોય તો એને મનને એવું છે કે આ કાંઈ મારું છે નહીં.
છે નહીં.
આ હરી હિસાબ બળવા હરિજનોએ માયા હરિને સોંપી ભક્તિ માટે.
માટે
જો ભક્તિ કરવી હોય ને તો આ માયા બધી હરિને સોંપવી જોવે છે. એમ એમ ભક્તિ કાંઈ થતી નથી. મારું મારું કરી બધ ભરીને બેસી જાઓ તો કે આ માયા મોટે નાંગણી, સોરું પોતાના ખાય, એમાં કોઈક બસી જાય તો ફણીતર થાય.
થાય. વાહ વાહ.
એટલે આ માયામાંથી બસવું એ જ અતિ કઠણ છે, બરાબર ને?
કઠિન છે.
ગમે આ સવા ભગત, આ સવા ભગતની જ વાણે કે વિશ્વામિત્ર પારાસદ જેવાના પટક્યા શું કરે રૈયત બિચારી,
બિચારી. વાહ વાહ.
પણ પાડ્યા પણ કે પાખરિયા પાડ્યા.
પાડ્યા.
આ જે માયામાં ફસાય છે ને એને પાખરિયા કીધા સવા ભગતે. આ મારા શબ્દ નથી, જે કોઈ માયાનું બંધન લઈને બેઠો છે ને એનું પાખરિયો કીધો.
નથી નથી. પાખરિયો કીધું.
એટલે ભક્તિ કાંઈ એમ નથી થઈ જતી, પોતે જ માયામાં જ ન છૂટ્યા અને બીજાને કઈ રીતે છોડાવી એકમ, બરોબર ને?
કઈ રીતે છોડાય કે? હા,
તો આવા પરપંચના પૈસા ભેગા થયા એ કોઈના પસે એવું નથી.
નથી નથી.
એ ગમે તેથી એ પૈસો છે ને વેડફાઈ જવાનો છે. આ તો મહેનતની કમાણી હોય એ એમાંથી ઉગર્યા છે. અને તોય પાછો કેમ કે ખાધી પીધીને ખૂબ ખર્ચી, દિલમાં કોઈ ડાઘ ન આણ્યો એને.
કરશે. હા,
એટલે વસ્તુ બહુ સમજવા જેવી છે. આમાં કોઈ વારસાઈનો ભાવ લઈને બેઠા હોય તો ખોટું છે કે આ બધું ભેગું કરો મારા દીકરાને મળશે, તો આપણે જ નથી સમજ્યા.
મળશે. નથી સમજ્યા.
અને જ્ઞાન વસ્તુ એક એવી છે કે જેને નિજ સ્વરૂપનું ભાન કરાવવું છે એ અહીંયા અહીંયા કરાવી દે, પછી એના ધોળા મટી જાય છે.
કરાવી દે. મટી જાય.
એનો અભ્યાસ નકર જાગે ક્યારે લ્યો? આ ધોળા કરવામાં આવું ને જાવું ક્યારે અભ્યાસ એનો જાગે? એટલે આવી આખી જિંદગી જો અભ્યાસ જગાડવામાં વહી જાય તો તો પછી આત્માની ઓળખાણ ક્યાંથી થાય?
થાય. વાહ વાહ.
અને આ ભવના ફેરા એ ક્યાંથી એને છૂટે?
છૂટે છૂટે.
જો કે આપણે સામું તેનું ધ્યેય લગાડી દીધું હોય કે હું તારો ગુરુ છું અને એ જ આપણો ઘાટ પકડાઈ દીધો હોય. હવે આપણે એક નાવ છે, એને જો આપણે આમ નદી પાર ઉતરી ગયા પછી આપણે નાવમાં નહીં બેહારી રાખવાના, પછી એને આગળ વધવા દેવાનો.
ઉતરી ગયા. હા હા, વધવા દેવાનું.
પણ આ કે ભવસાગરને નાવમાં અને નાવમાં નાવમાં પાછા બેહારી રાખ્યા, ઘાટ પકડ્યો રાખ્યો, શું કરવાનું? નાવ મૂક્યું જ નહીં, હવે આગળ ક્યાંથી વધે?
વાહ વાહ.
પણ એ તો એક તમને આ પારથી ઓલા પાર લઈ ગયા, અંધારામાંથી અંજવાળા મૂકી દીધા. આ મારો હેતુ શું નાવનો કે અંધારામાં તમે હતા અહીંયા અંજવાળા આમાં કાંઠે લઈ ગયા, આ કાંઠે અંધારું હતું, આમાં કાંઠે વીઆઈ ગયા, અંજવાળું થઈ ગયું.
લઈ ગયા.
પછી તો અંજવાળામાં એને મસ્તીમાં રહેવાનું ને.
હા, રેવા દો.
હવે એના એ હુડકામાં બે હારે રાખો, અંતર ક્યાંથી ભાંગે એનો?
ભાંગે.
એટલે આ વસ્તુ આવી છે, એટલે સમજવા જેવું છે, એ કાંઈ સમજાવતા નથી. અને બીજે ભટકાવી દીધા. એટલે ફોટા મીડ્યા વેસાવા, ગુરુ મહારાજના ફોટો એ વેસાતો લાવવાનો.
હા.
હવે આ ગુરુ કોઈ વેસાતો મળે એવો છે? તો ફોટો વેસાતો લાવવાનો, પણ અહીંયા દીવા અગરબત્તી કરવાના, પગે લાગવાનું. અરે અમુક તો એ ફોટાને સાનલા કરે.
હા.
હવે આ વસ્તુ ક્યારે સમજાય? હવે ફોટાનું હાથ સાનલા કરે.
હા.
હવે ફોટો તો મૂર્તિ આપણા સંતોએ કીધું છે કે ભાઈ આ નકલ છે, એ તો તમારો હામો તમારો અરીસો મૂકો તો તમે હામાં દેખાવો,
હમ.
હા હા
પણ એ તમે નથી.
હા
એ તમે કરો એવી નકલ કરાય હામો, એટલે એને નકલ કીધું.
કરે છે.
એ તો જેવા તમે દેખાવ કરશો એવો હામો એ જ કરશે. એટલે ઓલું સકલું હોય ને, આપણે અરીસો હોય ને, બિચારું આખો દી ટક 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 મથતું હોય, અને આમ જો શીતળ કરી જાય ને ત્યાં સુધી ટક ટકાટે મારે.
હા, મસ્ત.
એને એમ છે કે આ હું સામે બીજો સકલો હોય, એટલે બીજા કેટલું મથે સાસ આ લોહી આણે દે, વાંહે શીતળ કરી જાય, પછી કંટાળીને ભાગી જાય કે ભાઈ આ બરાબર નથી.
હા, સાસમાં લોહી આણી જાય. નથી.
હા, આ સાસ મારીને મારી ભટકાય.
હા, દર્પણ દેખાડી દીધું.
એટલે એમ આપણે પોતાની પોતાની સાસે ભટકાવવાનું રહે તો એને કોઈ દી નિજ સ્વરૂપનું ભાન થાય નહીં.
નહીં,
નકલ પકડાઈ દીધો, આ આ ઘાટ છે એ નકલ છે.
નકલ છે.
જો અભ્યાસ જાગ્યો હોય, દેહ ભાવ મટી ગયો હોય ગુરુને, તો હામન મટે ને.
મટે ને.
પણ ગુરુ દેહને પકડીને બેઠા હોય, એના પૂંજાવું છે, દક્ષિણા લેવી, પછી ક્યાંથી દેહ ભાવ હામન ક્યાંથી મટે? અને કરો ભગત ચોખ્ખું કીધું, આ પૂજા કરવી એ જ મોટું પાખંડ.
પાખંડ.
પૂંજાય છે એ જ પાખંડી છે. એને ચોખ્ખું કહી દીધું કે પારકે વાણી વેસવા લાગ્યા લક્ષ્મી થકી લલસાણા. એટલે આ વાણીઓ તો આગલા સંતોની હોય, એમનો જ કાંઈ છે નહીં.
હા, એમનું તો કાંઈ છે નહીં.
છતાં એ અત્યારે જોવો ને પ્રોગ્રામની ફી તો તમે જોવો. હવે સામાન્ય માણસ શું કરે? કાંઈ નથી કીધી શકવાનું. આ ગુરુ મહારાજના ઘેરે આપણે લાવવા હોય, પ્રોગ્રામ કરવો હોય તો પાંચ દસ લાખ રૂપિયા તો થાય. તો સામાન્ય માણસ ક્યાં જ કીધી શકે? હવે બિચારા બે જણા હોય, એ કદાચ અઢી હોય ને દાળિયા થાય, પાંચસો રૂપિયા કમાઈને લાવે. હવે આ મોંઘવારીમાં બે ત્રણ એના છોકરા હોય, ભણાવવાના હોય, કપડાં લતા લાવવા હોય, હવે એ શું કરી શકે?
તો મહારાજ, મારો તમે એ મને અત્યારે બોલ્યા એ બહુ ગમ્યું મને કે બે પાંચ લાખ રૂપિયા હોય ત્યારે પ્રોગ્રામ થાય, પ્રોગ્રામ થાય.
હા, બરોબર. હા, તે પ્રોગ્રામ થાય, અરે દસ દસ લાખ થાય છે બીજા.
બહુ તે વાત. હવે તમે મને ત્યાં લઈ ગયા છો, તમે મને તમારા હિસાબે લઈ ગયા.
હા હા
મારી પાસે ભાડું ન હોય તો પચીસ પચાસ રૂપિયા તમે મને આપીને ત્યાં લઈ ગયા છો, અને ત્યાં તમે મને શરણું આપ્યું કે તું ગુરુ કરાવ એટલે તને તારું કાયાનું કલ્યાણ થાય છે, અંજવાળું થાય છે.
હા હા હા, અભયદાન મળે જાય, અભયદાન, ભય નો રહે.
તો એ ગુરુ એટલે બીજો પિતા ધાર્યો, ગુરુ એટલે બીજો પિતા ધાર્યો, નાદ પિતા.
હા, નાથ પિતા કહેવાય, નાથ પિતા.
કે ભાઈ બ્રહ્મા જેવા એને જવું પડ્યું હતું, રામ જેવાને જવું પડ્યું હતું, કૃષ્ણ જેવાને જવું પડ્યું હતું, રામદેવજી જેવાને જવું પડ્યું હતું, તો અહીંયા મહારાજ જેવા આપણને લઈ ગયા.
હા
એ સ્વરૂપ આપ્યું. હવે એને બે પાંચ લાખ રૂપિયા તો એનો ફી થાય. એથી કોઈ નાનો એવો ગુરુ હોય તો એ દસ વીસ હજાર રૂપિયા થાય.
હા,
તો હાવ સામે એની માણા ગરીબ માણા એ ઝૂંપડી તો રેઢા તો ન જ આવે.
નો જ આવે.
નાદ પિતા હોય તો તે પુત્રની ખબર લેવા આવે ને કે અહીં મારો પુત્ર રહેશે.
હા, આવે.
તો એવો એવો કૃષ્ણ જેવો સદગુરુ હશે, એવો હશે તો કાંઈ ત્યાં નહોતું તો છતાં વિદુરની ઝૂંપડીએ ગયા ગયા છતાં એમ કીધું કે કોણ?
હા, દોડીને ગયા હતા.
કે એ તો હું કૃષ્ણ.
હા
હે, એ તો કે હું કૃષ્ણ.
હા,
હવે ત્યાં વિદુર પત્ની દોડી દોડીને કમાડ ઉઘાડ્યું.
હા.
ત્યાં એને ભગવાને એવું કીધું કે મને ભૂખ લાગી છે.
હા.
બરોબર? કે ગરીબના ઘીરે તો શું હોય, કોકના ઘીરે કેળા આવ્યા તો કેળાની સાલું મંડે ભગવાનને દેવા, ગરબ ફેંકવા માંડ્યા.
હા. બરોબર.
ફેંકવા માંડ્યા.
છતાં વિદુર ભગત બહારથી આવ્યા ત્યાં એને કીધું હા હા સતી તમને કાંઈ ભાન છે
હા. બરોબર.
હા,
નથી? તમારા કપડાનું ઠેકાણું નાતા નાતા જોયા હતા નથી, તમે ભગવાનને કાંઈ પાથરણું પાથરી દીધું અને આ શું તમે કરો?
હા. બરોબર.
સાલ ખવાનો.
હા, ત્યાં દેહ ભાનમાં આવી ગયા.
હા,
બરોબર.
ત્યાં પણ પછી વિદુરજીએ બીજા કેળા આપ્યા તો ભગવાને એવું કીધું મને ભૂખ મટી ગઈ. કે
હા.
મટે ગયા
કા કે મારો ભાવ વિયો ગયો,
ભાવ.
હા.
જે ભાવ ઇનામ હતો એ.
આવી ગયો.
તો એવો ગુરુ જો મળી જાય તમને અને એવો ગુરુ આપે તો તમને અંજવા થાય,
હા.
હા, તો.
નકર તો હવે મને હું તો પોસા મહારાજના.